નમસ્કાર, ચાલો જરા કલ્પના કરીએ મધ્યકાલીન ગુજરાતની. એક એવો સમય જ્યાં સત્તા અને વફાદારીના ખેલ રાતોરાત બદલાઈ જતા હતા. આજે આપણે એક એવી જ ગાથામાં ઊંડા ઉતરવાના છીએ જ્યાં એક શક્તિશાળી રાજવંશના મૂળમાંથી જ એક નવા સામ્રાજ્યનો જન્મ થયો.
તો સવાલ એ છે કે આખરે એવું તે શું થયું કે એક જ પરિવારની બે શાખાઓ અલગ અલગ રાજવંશ બની ગઈ? આ કોઈ બહારના હુમલાની વાત નથી, પણ ઘરની અંદર જ થયેલા એક બહુ મોટા ફેરફારની કહાણી છે. ચાલો, આ ઐતિહાસિક કોયડાને સાથે મળીને ઉકેલીએ.
તો આખી વાતને બરાબર સમજવા માટે સૌથી પહેલાં તો આપણે એ સમયના ગુજરાત પર રાજ કરનારા શક્તિશાળી સોલંકી વંશને જોવો પડશે. તેમની તાકાત ખાલી તલવારની ધાર પર નથી, ના, એમના મૂળ તો શ્રદ્ધામાં હતા.
અને આ શ્રદ્ધા એટલે એમની કુળદેવી ક્ષેમકારી માતા પરની અતૂટ શ્રદ્ધા. એમની અસલી તાકાત તો અહીં હતી. લોકોને પાક્કો ભરોસો હતો કે માતાજી જ એમને બધી આફતોથી બચાવશે. સમજો ને કે આ શ્રદ્ધા જ એમના રાજ માટે એક અદૃશ્ય ઢાલ જેવું કામ કરતી હતી.
અને જુઓ, આ શ્રદ્ધા પાછળ એક જબરદસ્ત દંતકથા પણ જોડાયેલી છે. એવું કહેવાય છે કે ઉત્મોચ નામનો એક રાક્ષસ બહુ ત્રાસ આપતો હતો. તો માતાજીએ શું કર્યું ખબર છે? આખે આખો પર્વત ઉપાડીને એને કચડી નાખ્યો. હવે આ ખાલી એક વાર્તા નથી, પણ સોલંકીઓની સત્તાનો પાવર બતાવે છે, જેણે આખા રાજ્યને એક તાંતણે બાંધી રાખ્યું હતું.
તો એક બાજુ સોલંકીઓનું રાજ સોળે કળાએ ખીલ્યું હતું, પણ એમને ક્યાં ખબર હતી કે એમના જ વંશની અંદર ધીમે ધીમે એક નવી ડાળી ફૂટી રહી હતી. અને આ એ જ ડાળી હતી જે આગળ જઈને આખું ચિત્ર બદલી નાખવાની હતી.
અને મજાની વાત તો એ છે કે આ નવી શાખા ક્યાંય બહારથી નહોતી આવી, મૂળ તો ઘરના જ હતા. આખી કહાણી શરૂ થાય છે રાજા કુમારપાળ અને એમના જ કઝિન એટલે કે માસિયાઈ ભાઈ અર્ણોરાજથી. બસ આ જ પારિવારિક સંબંધ એ જ આવનારા મોટા ફેરફારનું કારણ બનવાનો હતો.
તો અર્ણોરાજ હતા કુમારપાળના એકદમ વફાદાર માણસ, એમના સેનાપતિ. એમની સેવાઓથી રાજા એટલા ખુશ થયા કે એમને વાઘ્રપલ્લી નામનું એક ગામ જ ભેટમાં આપી દીધું. હવે સમય જતાં લોકો વાઘ્રપલ્લીનું વાઘેલ કહેવા લાગ્યા. અને બસ અહીંથી જ શરૂઆત થઈ. એ ગામના નામ પરથી જ એમના વંશજો વાઘેલા કહેવાયા. વિચાર તો કરો, એક નાનકડી ભેટ અને એમાંથી એક આખા રાજવંશનું નામકરણ થઈ ગયું.
હવે કહાણીમાં અસલી મજા આવશે. અહીંથી શરૂ થાય છે પડદા પાછળનો ખેલ. એક તરફ સોલંકી શાસકો ધીમે ધીમે નબળા પડી રહ્યા હતા અને બીજી તરફ વાઘેલાઓ ચૂપચાપ સત્તા પર પોતાની પકડ મજબૂત કરી રહ્યા હતા. આ કોઈ તલવારોની ટક્કર નહોતી, પણ એકદમ શાંતિથી થયેલી ક્રાંતિ હતી. જુઓ, કુમારપાળ પછી જે રાજાઓ આવ્યા ને એમનામાં એટલો દમ નહોતો. ખાસ કરીને રાજા ભીમદેવ બીજા. એમણે રાજ તો કર્યું પૂરા 64 વર્ષ, જે ગુજરાતના ઇતિહાસમાં સૌથી લાંબુ શાસન ગણાય છે. પણ આટલા લાંબા રાજ પછી પણ એમની પકડ એકદમ ઢીલી પડતી જતી હતી. કેન્દ્રમાંથી કંટ્રોલ જ જતો રહ્યો હતો.
આ ટાઈમલાઈન આખી વાતને એકદમ સાફ કરી દેશે. જો, શરૂઆતમાં શું થયું? અર્ણોરાજના દીકરા લવણપ્રસાદ એક વફાદાર સામંત હતા. પણ ભીમદેવ બીજા એટલા કમજોર થઈ ગયા કે એમને લવણપ્રસાદ અને એમના દીકરા વીરધવલને સર્વેસર્વા બનાવી દીધા. મતલબ રાજ્યના બધા જ નિર્ણયો લેવાનો પાવર એમના હાથમાં. અને છેલ્લે તો એમને ધોળકામાં પોતાનું અલગ રાજ ચલાવવાની પણ છૂટ મળી ગઈ. એટલે કે કાગળ પર ભલે સોલંકી રાજા હોય, પણ અસલી શાસક તો વાઘેલા જ હતા.
તો હવે સિચ્યુએશન કેવી થઈ ગઈ હતી ખબર છે? એક બાજુ પાટણમાં સોલંકી રાજા, જે ખાલી નામના જ રાજા હતા, પાવર ઝીરો. અને બીજી બાજુ ધોળકામાં વાઘેલા સરદારો, જેઓ સેના ચલાવતા, લડાઈઓ કરતા અને બીજા રાજ્યો સાથે સંધિ પણ કરતા. એટલે કે પાવરનું સેન્ટર હવે પાટણથી શિફ્ટ થઈને ધોળકા આવી ગયું હતું.
અને વાઘેલાઓની આ તાકાત વધારવા પાછળ બે દિગ્ગજ ભાઈઓ હતા, વસ્તુપાળ અને તેજપાળ. આ બંને વીર ધવલ વાઘેલાના મંત્રી હતા અને એમનું દિમાગ જબરદસ્ત ચાલતું હતું. વસ્તુપાળે ખંભાત જીતી લીધું તો તેજપાળે ગોધરા પર કબજો કરી લીધો. એમની આ જીતને કારણે વાઘેલાઓનો પાવર અનેક ગણો વધી ગયો.
અને હવે આપણે કહાણીના એ ટર્નિંગ પોઈન્ટ પર આવી ગયા છીએ જ્યાં પડદા પાછળનો ખેલ પૂરો થવાનો હતો અને સત્તા ખુલીને સામે આવવાની હતી. ગુજરાતના ઇતિહાસનું એક નવું પાનું લખાવાની તૈયારીમાં હતું.
અને જુઓ કેવો સંયોગ બન્યો! એક બાજુ કમજોર સોલંકી રાજા ભીમદેવ બીજાનું મૃત્યુ થયું અને લગભગ એ જ સમયે પાવરફુલ વાઘેલા સરદાર વીરધવલ પણ ગુજરી ગયા. બંને બાજુના જૂના ખેલાડીઓ મેદાનમાંથી બહાર થઈ ગયા. આનાથી સત્તામાં એકદમ ખાલીપો આવી ગયો અને બસ, આ જ મોકાએ છેલ્લા બદલાવ માટે રસ્તો સાફ કરી દીધો.
વર્ષ હતું 1244. ગુજરાતના ઇતિહાસમાં આ તારીખ સોનેરી અક્ષરે કે પછી કહો કે એક યુગના અંત તરીકે લખાઈ ગઈ. આ એ જ વર્ષ હતું જ્યારે સદીઓ જૂના સોલંકી રાજનો સૂરજ આથમ્યો અને એક નવા વંશનો ઉદય થયો.
આ મોકો ઝડપી લીધો વીરધવલના દીકરા વિસલદેવ વાઘેલાએ. એ બહુ મહત્વાકાંક્ષી હતા. એમણે જરાય વાર ન લગાવી. છેલ્લા સોલંકી રાજા ત્રિભુવનપાળને ગાદી પરથી હટાવ્યા અને સીધા પાટણના સિંહાસન પર બેસી ગયા. બસ, એક જ ઝાટકે સોલંકી યુગ ખતમ અને વાઘેલા વંશનું રાજ ઓફિશિયલી શરૂ.
તો સવાલ એ થાય કે વાઘેલા વંશના અસલી સ્થાપક કોને ગણવા? એમના પપ્પા અને દાદાએ આખી જમીન તો તૈયાર કરી જ હતી, પણ સ્થાપક તો વિસલદેવ વાઘેલાને જ કહેવાય. કેમ? કારણ કે સત્તાનો પાયો ભલે ગમે તેટલો મજબૂત હોય, પણ જે રાજા બનીને સિંહાસન પર બેસે અને રાજને ઓફિશિયલ બનાવે એ જ સ્થાપક કહેવાય, ખરું ને?
તો વાઘેલા વંશનો ઉદય તો જોરદાર થયો, પણ એમનું રાજ લાંબો સમય ટકી ન શક્યું. ભલે એમનો સમયગાળો ટૂંકો રહ્યો, પણ ગુજરાતના ઇતિહાસમાં એનું મહત્વ બહુ જ મોટું છે. ચાલો સમજીએ કે કેમ.
વાઘેલા વંશમાં કુલ 5 રાજાઓ થયા. વિસલદેવથી શરૂઆત થઈ અને છેક છેલ્લા રાજા કર્ણદેવ સુધી આ વંશ ચાલ્યો. આ 5 રાજાઓએ મળીને લગભગ 60 વર્ષ રાજ કર્યું. હવે સોલંકીઓએ 300 વર્ષ રાજ કરેલું. એની સરખામણીમાં આ 60 વર્ષનો સમયગાળો તો ઘણો નાનો કહેવાય.
પણ આ ટૂંકા શાસનને જે વાત ઇતિહાસમાં ખાસ બનાવે છે એ આ છે. વાઘેલા વંશ દિલ્હી સલ્તનત ગુજરાત પર કબજો કરે એ પહેલાં સ્વતંત્ર ગુજરાત પર રાજ કરનારો છેલ્લો લાસ્ટ હિન્દુ રાજપૂત રાજવંશ હતો. બસ આ જ એમની ઓળખ છે, એક યુગનો અંત અને બીજાની શરૂઆત.
તો સોલંકી અને વાઘેલાની આ આખી કહાણી આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. શું કોઈ મોટા સામ્રાજ્યનું પતન હંમેશા બહારના દુશ્મનોને કારણે જ થાય છે, કે પછી એની પડતીના મૂળ તો એની અંદર જ હોય છે? સોલંકીઓની આ વાત આપણને શીખવે છે કે મોટા ભાગે તકલીફની શરૂઆત અંદરથી જ થતી હોય છે અને ઇતિહાસ આપણને વારંવાર આ જ પાઠ ભણાવે છે.